7円が持ってるの。 That's so.

राे राधे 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 राधे

गंगा मैया <reco Christ>. <Humming> हर हर गंगे महादेव मित्रों हर हर महादेव हर, हर हर गंगे, हर हर गंगे! हर गंगे। ए, ए,

हा कृपया ॾियण मतवाली यादव मधुवानी यादव ग्राम ग्रामीण बाजार पलौदी वाली मधुवानी यादव आप मेरा क्षेत्र में जाए यहाँ गिरधारी लाल यहाँ गिरधारी यादव आपकी प्रतीक्षा कर रहे हैं सरस्वती पार्टी के नाम पार्टी की रहने वाली मेले भर के जोर में आ जाए यहाँ रमेश सोदिया आपकी प्रतीक्षा कर रहे हैं

थाने कितने गंगा नदी जो प्रतीक्षा कर रही है राधा देवी राधा देवी प्रयाग मंडलिया भागलपुर के रहने वाली राधा प्षाने प्षाने देवी आप जहाँ पूछते हुए पूरे करके जन्म यहाँ आपके प्रति प्रयाग मंडल आपके प्रतीक्षा कर रहे हैं मनोज अग्रहरी आनंद नगर जनपद महाराजगंज के रहने वाली मनोज अग्रहरी ચાલો મિત્રો તમને સૌને જણાવી દઈએ કે પ્રયાગરાજ કુંભમાં તમે પણ એક ફેરું ગંગા નદીમાં માં ડુબકી લગાવવા આવો ને આ બહુ મસ્ત વ્યવસ્થા છે યોગી સરકારની પણ સૌ મિત્રોને જણાવવાનું કે ગંગા નદી આસ્થાનું પ્રતિક પ્રયાગરાજ કુંભ તો અમે લોકો પણ પ્રયાગરાજ કુંભમાં આવી ગયા ગંગા નદીમાં સ્નાન કરવા માટે સંગમ ત્રિવેણી સ્નાન મિત્રો આપણી આ એસટી ભાટી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો સૌગોય મીત્રોને જણાવાંં જોઓઓ આ આ જેણદા કીના કીના કારલાગત કીલે કીણદે જેરે જેરે જારાં જ�

नदी मित्रों जो हो। रही है राधा देवी राधा देवी नाम प्रयाग मंडल भागलपुर के रहने वाली राधा देवी आप पूछते हुए आपसे करके आ जाए यहां आपके पति प्रयाग मंडल आपके प्रति ईनोज अग्रहणी आनंद नगर जनपद महाराजगंज के ચાલો મિત્રો તમને સૌને જણાવી દઈએ કે પ્રયાગરાજ કુંભ તમે પણ એક ફેરું ગંગા નદીમાં ડુબકી લગાવવા આવો ને બહુ મસ્ત વ્યવસ્થા છે યોગી સરકારની તો સૌ મિત્રોને જણાવવાનું કે ગંગા નદી આસ્થાનું પ્રતિક પ્રયાગરાજ કુંભ તો અમે લોકો પણ પ્રયાગરાજ કુંભમાં આવી ગયા ગંગા નદીમાં સ્નાન કરવા માટે સંગમ ત્રિવેણી સ્નાન મિત્રો આપણી આ એસટી ભાટી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો સૌ કોઈ મિત્રો ને જણાવવાનું જોવો આ ગંગા કિનારો મહાદેવ મિત્રો જુઓ ગંગા નદીના સંગમ ઘાટ ઉપર આવડ પીપા પુલ છે આવા પીપા પુલ ચાલીસ પીપા પુલ બનાવેલા છે મિત્રો પ્રયાગરાજમાં તમારી જિંદગીનો એક અનેરો લાવો છે કુંભમેળામાં પ્રયાગરાજમાં દર્શન કરવું ત્રિવેણી સંગમ જાઓ મિત્રો આ સ્પેશિયલ પુલ છે સરકારી અધિકારીઓને ચાલવા માટેનો અહીંયા કોઈ ગવર્મેન્ટ સી એમ યોગી આદિત્યનાથ કોઈ નેતા આવે તો તે સામે બતાય તે આર્મીનો સામે ત્રિવેણી સંગમ છે ત્રિવેણી સંગમમાં ભેગી થાય છે મિત્રો ને જોયો મિત્રો આપણી આ એસટી ભાટી ચેનલ ને લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો મિત્રો આજે બહુ પબ્લિક ઓછું છે મિત્રો જોઈ જવું મિત્રો મિત્રો ગંગા નદી માં સ્નાન કરવું ત્રિવેણી સંગમ માં બહુ અનેરો લાવો છે જો આ સરકારી પોલીસ વાળાની ગાડીઓ આ પ્રાઇવેટ પુલ છે પીપા પુલ ને બહુ માણસો આવે છે પ્રયાગરાજમાં માં સ્નાન કરીને માણસો અનેરો લાવો લે છે મિત્રો તમે પણ પ્રયાગરાજ માં આવી શકો છો સ્નાન કરવા માટે અમે સાત જણા આવ્યા હતા ને અમારે ત્રિવેણી સ્નાન થઈ ગયું યાત્રિકો બહુ આવે છે મિત્રો મિત્રો આપણી આ એસ ડી ભાટી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ શેર કરજો મિત્રો આવડો પીપા પુલ છે મિત્રો અહીંયા યાત્રિકો બહુ સરસ છે મિત્રો

જો મિત્રો હર હર ગંગે બોલીને આપણી એસટી ભાટી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ ને શેર કરજો મિત્રો ભૂલતા નહીં મિત્રો ભાઈ ફોન મૂકી દો હવે મને આ લેતા નાયા આ શૂટિંગ છે લે જલ્દી આયા આવી ગયો ભાઈ આમાં કુછ

એટુ પોલ એને રીમસનું નથી નહીં હમસે કેવા તમને ભાડ આલે થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ હા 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 સાકેલન મોગલે અલબાન્ય પાડો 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 સબ

શુરત તો બેઠરાત ના છોડું જરા શુરત હા શુરત બડા બડા ગાગા થેન્ક યુ આ મેં દેખ્યો આ

अभी दस मिनट में कराऊं बार ठीकु आहे

શનિવાર હરે કૃષ્ણ હરે કૃષ્ણા પ્રવાદ મહોત્સવ છે જય જગત પ્રય